ચૈતર વસાવા વિશે તાજેતરના સમાચાર. ભરૂચ દુષ્કર્મ કેસ, ચૈતર વસાવાની મુલાકાત. 10 વર્ષની બાળકી પર દુષ્કર્મ થયાના કેસમાં ચૈતર વસાવાએ વડોદરા હોસ્પિટલમાં જઈને પીડિતાની મુલાકાત લીધી હતી. તેમણે રાજ્ય સરકાર અને ખાસ કરીને ગૃહમંત્રી પર ગંભીર આક્ષેપ કર્યા હતા કે સરકાર મૌન છે અને દોષિતોને બચાવવાનો પ્રયાસ કરે છે. જામીન છતાં જેલમાંથી બહાર ન આવ્યા. જાન્યુઆરી 2024માં ચૈતર વસાવાને જમાનત મળ્યા બાદ પણ તેઓ જેલમાંથી બહાર આવ્યા નહોતા, કારણ કે તેમની પત્ની અને અન્ય આરોપીઓને જમાનત ન મળી હતી. તેમણે કહ્યું કે મારે એકલા બહાર ન આવવું છે, તમામ લોકોને જમાનત મળે ત્યારે જ બહાર આવીશ. ફોરેસ્ટ અધિકારીઓ સાથે ઝપાઝપી માટે ફિર. નર્મદા જિલ્લાના એક કેસમાં ચૈતર વસાવા, તેમની પત્ની અને અન્ય ઉપર ફોરેસ્ટ અધિકારીઓ સાથે ઝપાઝપી અને હુમલાના આરોપ સાથે ફિર નોંધાઈ હતી. તેમની પત્ની હાલમાં ન્યાયિક કસ્ટડીમાં છે. આમ આદમી પાર્ટીએ આ કેસને રાજકીય કહીને ચૈતર વસાવાનો બચાવ કર્યો છે. અણધાર્યા રીતે અટકાયત. ડિસેમ્બર 2024માં ચૈતર વસાવાને તેમના સોપા પ્રદાન કરવા જતા સમયે પોલીસે અટકાયત કરી હતી. તેઓ ઔદ્યોગિક એકમમાં ઉગ્ર પ્રવેશ અને બોઇલર વિસ્ફોટની ઘટનાને લઈ વિરુદ્ધ દાખલ કેસમાં સોપા આપવા જઈ રહ્યા હતા. શું અર્થ થાય છે? આદિવાસી હિતની ઉઠાન. ચૈતર વસાવા સતત આદિવાસી હકો અને ન્યાય માટે લડી રહ્યા છે. બીજેપી સરકાર સાથે ટક્કર. વારંવાર અટકાયત અને કેસો રાજકીય બદલો હોવાનો દાવો આમ આદમી પાર્ટી કરે છે. કૌટુંબિક પ્રતિબદ્ધતા. પોતે બહાર ન આવીને પત્ની અને સહારોપીઓ માટે સમર્પણ બતાવ્યું.